તરફ નડિયાદનામાં પણ ધોધમાર વરસાદ. નડિયાદના માર્ગો ઉપરથી પાણી વહેતા થયા. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. નડિયાદની આસપાસના ગામોમાં પણ વરસાદ. તો નડિયાદના માર્ગો ઉપરથી પાણી વહેતા જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદ નડિયાદ શહેરમાં પડ્યો. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ વરસવાનું શરૂ થયું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જલ્પેશ, નડિયાદમાં કેટલો વરસાદ વરસ્યો છે અને પાણી ભરાવાને લઈને શું સ્થિતિ?
ચોક્કસથી વરસાદની વાત કરીએ તો ખૂબ લાંબા વિરામ બાદ આજે ફરીથી એક વખત ખેડા જિલ્લામાં વરસાદે એન્ટ્રી કરી છે. કહી શકાય કે જે રીતના વાતાવરણમાં ગરમાવો હતો, પરંતુ આ ચોક્કસ આ વરસાદ વરસ્યો ને ત્યારબાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખાસ કરીને નડિયાદની વાત કરીએ તો ખેડા જિલ્લાના હટ સમાન નડિયાદમાં આજે સાંજના સમયે વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી ચોક્કસથી ફેલાઈ રહી છે.